દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી ગ્રામ પંચાયતમાં મોટા પાયે નરેગા યોજનામાં મોટા પાયે 2023-24ના વર્ષમાં ભ્રષ્ટાચાર થયેલ છે. ત્યારે લોકપાલ સાહેબ દ્વારા તપાસ કરવામાં આવતા સ્થળ પર કામ કરેલ નથી. સ્થળ ખાતરી કરતા સ્થળ પર કામ નથી, તો હવે શું પરિણામ આવે છે તે તો આવનારો સમય જ બતાવશે. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં ભુતખેડી ગ્રામ પંચાયતમાં નરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે અરજદારો દ્વારા બુમરાળ થઈ રહી છે કે લોકપાલ સાહેબ દ્વારા તપાસ હાથ ધરતા, જેમાં સરકારી સર્વે નંબર પણ ઉપયોગ કરેલ છે, જેમાં એકાએક લાભાર્થીઓને બે બે કામ બોલે છે, એક ચેકડેમ અને સ્ટોન બોલ. કુલ ચેકડેમ 30 છે. લોકપાલ સાહેબ દ્વારા તપાસ કરતા ચાર સ્ટોન બોલ મળેલ છે, તો બાકીના ક્યાં ગયા? જેના નાણાં વ્રજવાસી ટ્રેડર્સમાં ઉપાડી ગયેલા છે. મહાલક્ષ્મી ટ્રેડર્સ, સાવરિયા ટ્રેડર્સ, શ્રવણિયા ટ્રેડર્સ જેવી પાંચ નકલી એજન્સીઓ દ્વારા ઉપાડેલા છે. જેમાં વ્રજવાસી ટ્રેડર્સનો માલિક હાર્દિક સોની, જીઆરએસ અને ટેકનિકલ એન્જિનિયર પ્રેમનાથ દિનેશભાઈ પ્રજાપતિ હાજર છે, હોદ્દા પર છે, રહે છે અને સંજેલી જીઆરએસ ટેકનિકલ ને એપીઓ એમઆઈએસ માંગીલાલ પ્રજાપતિ દ્વારા ભ્રષ્ટાચાર કરેલ છે. આ ખેડૂતને છેતરપિંડી કરેલ છે, જે નાણાં ખેડૂતોને પરત મળે તેવી માંગ ઉઠવા પામી છે. લોકપાલ સાહેબ દ્વારા તપાસ કરવા છતાં કોઈ નિર્ણય કરવામાં આવ્યો નથી. સ્થાનિક તાલુકા વિકાસ અધિકારી ત્રણ વાર અરજી આપવા છતાં ગોળ ગોળ જવાબ આપવામાં આવે છે. તો લોકપાલ સાહેબ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છતાં કોઈ પરિણામ મળેલ નથી. તો 13 અરજદારો દ્વારા ધરણા પર બેસવાની વાતના પડઘમ વાગી રહ્યા છે તેવું અરજદાર જણાવી રહ્યા છે. Bureau report, Sureshbhai S Makwana.